જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. આજે એનકેટી થાનાવાલા જુનિયર કોલેજના વિદ્યાર્થીઓની, આમ તો આ ડિસેમ્બર મહિનો અમારા માટે દિવસમાં એક બે કાર્યક્રમ રોજ હોય, કારણ કે આ ડિસેમ્બર મહિનો એટલે સ્પોર્ટનો મહિનો. બધી જગ્યાએ કસરત, કલા, કરામત, આ બધી જગ્યાએ સ્કૂલોમાં ગુજરાતી હોય, મરાઠી હોય, ઇંગ્લિશ હોય, બધી સ્કૂલોની અંદર રોજ કાર્યક્રમો થતા હોય છે. અને એમાં ઘણા વિદ્યાર્થીઓ કોઈ કોઈ શિક્ષણમાં બહુ આગળ હોય તો કોઈ રમતગમતમાં કોઈ આગળ હોય, કોઈ કેરમમાં આગળ હોય, કોઈ કોઈ મેચમાં આગળ હોય, તો એને બધાને વારંફરતી વારંવાર વારંવાર એને બક્ષિસો મળતા હોય છે, પુરસ્કાર મળતા હોય છે. આજે સવારે અગિયાર વાગે જે એ લોકો સાત સાત દિવસ, આઠ આઠ દિવસ એક એક સ્કૂલવાળા મહેનત કરતા હોય વિદ્યાર્થીઓ સાથે, પીટી ટીચરો સાથે, અને એમાં એને યશ મળતો હોય, અને દરેકને બક્ષિસ આપવાનો, આજે પુરસ્કાર આપવાનો આજે સવારે અગિયાર વાગે કાર્યક્રમ હતો. અને એ કાર્યક્રમમાં ઈશ્વરની કૃપાથી ઘણા વિદ્યાર્થીઓને, કારણ કે અમારી પાસે લાખો વિદ્યાર્થીઓ, ઘણા વિદ્યાર્થીઓને પુરસ્કાર મળતા હોય છે. અને આ આ જ વિદ્યાર્થીઓમાંથી સારા કલેક્ટર, સારા કમિશનર, સારા ડૉક્ટર, સારા સીએ, સારા નાગરિકો તેમજ સારા સંતો બી બની શકે એના માટે અમે રાત દિવસ મહેનત કરતા હોઈએ છીએ. અને મહેનતનો ફળ અમને ભરપૂર મળ્યો છે. ફળ એટલું મળ્યું છે કે એનો કોઈ હિસાબ નથી, કારણ કે અમારા વિદ્યાર્થીઓ જ્યાં જાઓ ત્યાં ભારતભરમાં નહીં પણ વિદેશોમાં પણ પેકેજ લે છે. એનું કારણ હોય તો અમે સાચા દિલથી ભણાવીએ છીએ, કારણ કે ભણતર વગર ઉધાર નથી, શિક્ષણ વગર ઉધાર નથી. પણ આજ બી આપણે ભારત સિત્તેર વર્ષ પીછે છે વિદેશોથી, કારણ કે વિદેશોમાં પણ અમારી સંસ્થા છે, ત્યાં અમે જઈએ તો અમને એમ અભિમાન આવે. અને છતાં અમારે વિદેશનું સારું બોલવું પડે, એનું કારણ હોય તો આપણે શિક્ષણમાં પાછળ છીએ આજની તારીખમાં. પણ ઈશ્વરની કૃપાથી, મા બાપના આશીર્વાદથી અમારી સંસ્થા એનકેટી થાનાવાલા ચેરિટેબલ ટ્રસ્ટ, એટલી બધી સ્કૂલો છે ભગવાનની કૃપાથી, અને એટલા બધા ઇંગ્લિશ મીડિયમ છે, ગુજરાતી મીડિયમ છે, બધી મીડિયમો છે, એમાં બધામાં અમને યશ મળતો હોય, હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવતું હોય તો આ ઈશ્વરની કૃપા, વિદ્યાર્થીઓની મહેનત, શિક્ષકોની મહેનત અને સાથે વાલીઓને કાયમ પ્રોત્સાહન આપતા હોઈએ. ઘરને મંદિર જેવું રાખો, ઘરની સ્ત્રી છે એને હસી રાખો, મા બાપ ભગવાનથી મોટા છે, અને સાથે ઘર મંદિરના મતલબ કે ઘરમાં કોઈ વ્યસન ન હોય એની ખબરદારી રાખો. બસ આટલું કરશો તો તમારા છોકરાને ક્યાંય હાથ લંબાવવો નહીં પડે. ફરી ફરી દરેક શિક્ષકોને, વિદ્યાર્થીઓને, તે સાથે જેને પુરસ્કાર મળ્યો છે એમને નથી મળ્યો એને આવતા વર્ષે પુરસ્કાર મળતો મળે એવી ભગવાન પાસે પ્રાર્થના. સાથે સાથે દરેક સ્કૂલોને ધન્યવાદ આપું છું કે ડિસેમ્બર મહિનો સ્પોર્ટનો છે અને આથી પણ વધારે મહેનત કરો કે જેનાથી આપણા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સ્પોર્ટથી ઘણો ફાયદો છે. હું પણ વિદ્યાર્થીઓ સાથે રમતો હોઉં છું. મેચ ક્યારેક મેચ રમું, ક્યારેક વોલીબોલ રમું, ક્યારેક રસ્સી ખેંચ રમું, ક્યારેક લેઝમ રમું. તો કહેવાનો મતલબ કે એમાં આપણી આપણી શક્તિ પણ વધે ને ભક્તિ વધે. ફરી દરેકને ધન્યવાદ. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.